વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરમાં જીવના જોખમે લોકો રસ્તો પસાર કરતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. વઢવાણના વસ્તડી ગામે ડાયવર્ઝન પર ફરી વળ્યું પાણી. ગઈકાલની ઘટના બાદ પણ લોકોની આજે સામે આવી બેદરકારી. લોકોની સાથે પ્રશાસનની સામે આવી છે બેદરકારી. ગઈકાલે બોલેરો કાર ત્યાંથી તણાઈ હતી, તેમ છતાં હજુ પણ લોકોની સાથે પ્રશાસનની પણ બેદરકારી જોવા મળી રહી છે. ગઈકાલની ઘટના બાદ પણ આ જ પ્રકારની બેદરકારી આજે ફરી એક વખત સામે આવી. ગઈકાલે બોલેરો કાર ત્યાંથી તણાઈ હતી. ઘટના સુરેન્દ્રનગરની છે કે જ્યાં જીવના જોખમે લોકો રસ્તો પસાર કરતા હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે આવ્યા છે. વઢવાણના વસ્તડી ગામે ડાયવર્ઝન પર પાણી ફરી વળ્યું હતું, ત્યારે લોકો આ પાણીના ધસમસતા પ્રવાહમાંથી રસ્તો પસાર કરતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. અમુક લોકો પગપાળા તે રસ્તો પસાર કરી રહ્યા છે, તો અમુક લોકો પોતાના ટુ વ્હીલર લઈ ત્યાંથી પસાર થતા હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે આવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા જિગ્નેશ ફોન લાઈનથી જોડાઈ ચુક્યા છે. જે જિગ્નેશ, સતત બીજા દિવસે લોકોની અને પ્રશાસનની બંનેની બેદરકારી સામે આવી, શું વધારે વિગત?
જી, સુરેન્દ્રનગરનો વસ્તડીના દ્રશ્યો છે. વસ્તડી ગામ ખાતે ગયા ચોમાસે આ વસ્તડીનો જે પુલ બનાવવામાં આવ્યો હતો તે પુલ ધરાશય થયો હતો અને ત્યારબાદ તંત્ર દ્વારા એક કોઝવે બનાવવામાં આવ્યો હતો, જે પહેલા વરસાદમાં ધોવાઈ ગયો હતો અને બાદમાં તેને પાછો રિપેરિંગ કરી અને તેન તે કોઝવે એ અવર જવર માટે વસ્તડી ગ્રામજનો અને અન્ય ગામના લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પરંતુ બે ત્રણ દિવસથી જે વરસાદ પડી રહ્યો છે તે વરસાદના કારણે નદીમાં પાણી ઉપરવાસનું આવવાથી અને ડેમના દરવાજાઓ બંધ કરવાના કારણે તે ઓવરબ્રિજ ઉપરથી પાણી પસાર થતું હતું.
જી જિગ્નેશ, જી જી જિગ્નેશ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
ગઈકાલે.